હલો, આપણે જ્યારે પક્ષી શબ્દ સાંભળીએ છીએ ત્યારે આપણને મોર, પોપટ, ચકલી, કબૂતર જેવા નાજુક પક્ષીઓ જ દેખાય, પરંતુ ગ્રીક અને રોમન પૌરાણિક કથામાં એક પક્ષીનો ઉલ્લેખ છે જેને ફિનિક્સ કહે છે. ફિનિક્સ સદીઓ સુધી જીવિત રહ્યા બાદ સ્વયં અગ્નિ ઉત્પન્ન કરી તેની જ્વાળાઓમાં રાખ થઈ જાય છે અને ત્યારબાદ એ જ રાખના ઢગલામાંથી એક નાનું ફિનિક્સ પ્રગટ થાય છે અને ફરી એ જ જીવનચક્ર ચાલતું રહે છે. The cycle of life, death and regeneration continues forever, એટલે કે એક પ્રકારનું અમરત્વ છે. આપણી પણ પૌરાણિક કથામાં એક એવું શક્તિશાળી એક પક્ષી હતું. રામાયણમાં એક ખૂબ જ શક્તિશાળી પક્ષી હતું, એટલે કે જટાયુ. જટાયુ એક ગીધ પક્ષી હતું. દંડકારણ્યથી સીતાનું અપહરણ કરી જ્યારે રાવણ વિમાન દ્વારા લંકા લઈ જતો હતો ત્યારે જટાયુએ આકાશમાં રાવણ જેવા અતિશક્તિશાળી દાનવરાજ સાથે યુદ્ધ કરી સીતાજીને બચાવવાની કોશિશ કરેલી. અલબત્ત એ યુદ્ધમાં રાવણે તેની બંને પાંખો કાપી ગંભીર રીતે ઘાયલ કરી જમીન પર તેને ફેંકી દીધું હતું. પરંતુ આ બંને પૌરાણિક પક્ષીઓ ઉપરાંત વર્તમાનમાં અસંખ્ય શક્તિશાળી ગીધો, જેને આપણે ઈગલ્સ અથવા તો વલ્ચર તરીકે જાણીએ છીએ, તેઓ અસ્તિત્વમાં છે જ. ઈગલ ખૂબ ઊંચાઈ પરથી પોતાની પાવરફુલ દ્રષ્ટિથી જમીન પર ચાલતા સાપ, સસલા, ઉંદર જેવા પ્રાણીઓને જોઈ ખૂબ જ ઊંચાઈથી નીચે આવી તરાપ મારી પોતાના શિકારને ઊંચકીને ઉપર લઈ જાય છે.
તેઓ પંદરથી વીસ કિલો સુધીના વજનવાળા સિંહના બચ્ચા, નાના મગરો, વાંદરાના બચ્ચા જેવા અનેક પ્રાણીઓને પોતાના પગમાં દબાવી ઊંચકીને આકાશમાં લઈ જાય છે અને તેમને ખાઈ જાય છે. આ થયા ઈગલ. સિંહ મારણ કરી પોતાનું ભોજન કરી મરેલા પ્રાણીના અવશેષો છોડી જાય છે, ત્યાં જે ગીધોના ટોળા ઉમટે છે એ છે વલ્ચર. આમ આવા શક્તિશાળી પક્ષીઓ પણ અસ્તિત્વમાં છે. ઉપરાંત નાના નાના પક્ષીઓ માનવજાતને કોઈને કોઈ રીતે સપોર્ટ કરે છે. જેમ કે કાબર જેવા પક્ષીઓ છે એ નાની અસંખ્ય જીવાતોને ખાઈ જાય છે. બાકી તો માનવજાતનું હાલમાં જો પ્રિય પક્ષી હોય તો મરઘી છે. તેનો માનવજાત ખરેખર ખોરાકમાં ખૂબ જ ઉપયોગમાં લે છે. તેના ઈંડા ખાય છે, એને પોતાને ખાઈ જાય છે. આપને મારી આ નાની વાત ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આભાર. આવજો.